ઓ દયા થઈ તારી દેહ મો વગાડ્યા તેજ ડંકા, માથે હાથ તારો પાસા પડે ના બંકા. ભાઈબંધ શું?
જય રોમાપીર.
જય રમાપી.
તો જય રોમાપીર બધા મિત્રોને. અને મિત્રો આજે બે હજાર છવ્વીસની પહેલી બીજ છે, એટલે અમે અને આ ભાઈબંધ ને અમારા ગફુરજી.
રમાપીરે જય હેડતા.
અને મિત્રો એક વાત કહેવાની છે કે પેલી બીજ હતી ત્યારે અમારે ફોલોવર ખાલી ચૌદસો જ હતા, શું કહેવું?
હા, ચારસો ફોલોવર હતા આપણે.
પણ રામાપીરનો ચમત્કાર ગણો કે જે ગણો એ રામાપીરની દયા ગણો, પણ અમારે અત્યારે પોત્રીસ હજાર ફોલોવર થઈ ગયા રામાપીરની દયાથી. એટલે છે ને
એક મહિનામાં જબ્બર ફોલોવર છે. બધા ભાઈબંધો ફૂલ સપોર્ટ છે, રમાપીની ફૂલ દયા છે આપણા પર.
એટલે છે ને ભાઈબંધ એક ગીત ગાઈ નાખ્યું રામાપીરનું જોરદાર, તો ગોન હેડો.
ઓ જેને હાઈટ ના હો કરવા હોય એને રણુજા જાવું પડે, રણુજાની મેર થાય એને મોગવારી ના નડે. લગઝરી લાઈફ ને મારા ભૈયાના શોખ છે બહુ ભારી, મારથી પૂરું ના થાય પૂરું કરે મારો બાબારી. જય રોમાપીર. લે આજે બોલો.
તો મિત્રો કેવું ગીત ગાય છે જોઈ લ્યો અને બ્લોગમાં જોડાયા રહેજો, કારણ કે છે ને આ રોમાપીરના દર્શન થાય.
માં વચ્ચે આ મસ્ત દર્શન કરાય છે રોમાપીર.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો, એક હજાર સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખો અને વિડીયો શેર કરી નાખો.
હા, હો, આપણો ભાઈબંધ હતો આ.
ભાઈબંધ શું કેવું?
ભાઈબંધનું સપનું છે એક લાખ ફોલોવરનું, પૂરો કરાવી દેજો એટલે અમે રણુજા જવાનું છે.
હા હા, એક લાખ ફોલો છે. પછી આપણે રોમાપીરે જવાનું છે. મુકો આ બીજે થઈ જાય, પણ આ બીજે ના છે, પણ કશું વાંધો નહીં, આવતી બીજે થઈ થઈ જાય છે.
આવતી બીજું તો થઈ જાય,
આપણે બધે જવાનું રોમાપીરે હો.
થઈ જાય વિશ્વાસ હે. આ મિત્રો છે ને ફોલો કરી દે આપણે.
હા, ફોલો કરજો મિત્રો ફટાફટ. અને હશે ને ફટાફટ અમે રણુજા પહોંચી દસ કેવું તો અમારા બ્લોગમાં જોડાય રહો.
હમ
અમે રોમાપીરને તમે દર્શન કરાવવા તો.
જો ભાઈબંધ અડવાના પગે આડ્યો હે, જોઈ લો
બે હજાર
હા,
છે ને.
છવ્વીસની પહેલી બીચ છે.
બે હજાર છવ્વીસ ની પહેલી બીચ છે એટલે ભાઈબંધ આપણે બધાય કોક દાડો બધા ભેગા થશે એક દાડો, શું કેવું? બધે મુલાકાત થઈ જશે તો દુનિયા બહુ નાની કહેવાય આમ તો
હા
સાચી વાત છે, મુલાકાત થઈ જ જાય એમ.
થઈ જ જાય મુલાકાત. અને હું બંકો તો ગમે ફરતો તે પાછું ગમે કોમ આપણે કોમે ફરતા તો ગમે ગોમડો કોમે જ્યાં દો એટલે કોક ના કોક તો આપણે ભેગું થઈ જ જાય.
સાચી વાત છે.
તો મિત્રો ભાઈબંધની સપોર્ટ કરજો અને અમારી ચેનલની સપોર્ટ કરજો, કારણ કે અમારી પેલી ચેનલ તો ડિલીટ થઈ ગઈ તો બધાને ખબર જ હશે, ના ખબર હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો
તો કસ તો થાચી ગયા ઉડી ઉડી, પાછળ રહી ગયો તો એટલે.
અમારા પબોજી આવી ગયા, કારણ કે એનું કોમેડી નામ છે પબોજીની રિયલ નામ છે યશપાલજી. તો કોઈ કહેવા માંગો તમે?
હવ
તો મિત્રો અમે રોમાપીરે દાતા હતા, જોઈ લો આ ઘોડો આવ્યો હે. ભાઈબંધ ચમત્કાર છે કે નહીં?
હા ભાઈબંધ, સાચી વાત છે. મર્યા આવો ભાઈબંધ, મર્યા આવો.
તો રો મોરે આ રોમાપીરનું ગીત ગાઈ નાખો ને આપણે.
ઓ દયા તઈ તારી દેહ મો વગાડ્યા તેજ ડંકા, માથે હાથ તારો પાસા પડે ના બંકા. ભાઈ જય રમાભાઈ.
જય રોમાપીર.
ઘોડી આઈ ગઈ.
હવે હવે
હવે
જય માતાજી મિત્રો, તો અમે રોમાપીરના મંદિરે આવી ગયા, બરોબર?
હાય ગાઈસ,
જોઈ લો, ભાઈબંધના ફેન મળી ગયા છે.
કેમ વિડિયો હોય નાખી એમ કહેતો તો બોલ્યા લાઈટ લાઈટ.
તો બ્લોગમાં જોડાયા રહેજો. રોમાપીરના દર્શન કરાવવા.
હાલો હેડો.
હું એકલો પડતો હતો ને, મૂકવા હલકી ગયો ને આટલામાં થઈ ગયો.
આ છે અમારા આઢો આઢો.
આટલું બનાવે.
જય રોમાપીર.
જય માતાજી, જય બાબાજી. બધા આઈ ગયા છે મંદિરે. આખું પબ્લિક બતાવી દેજે રમાપીર.
બધા આવી ગયા.
હે રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. એ પિયર પરણે મારો વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર વીર રોમદેવ પીર. આજ તો પેરું હીર ને ચીર જાવું મારવાડ દે. હે રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. એ મારવાડ દેશ જાવું મારવાડ દે. જય હો. આમોજ બાપો બાપો. હાય રામા ધણી. હે હું તો ઓખે હોજુ મેં મોગા પેરું પહેરવે, હું તો ઓખે હોજુ મેં મોગા પેરું પહેરવે, રતન ખભે નાખો ખેસ જાવું મારવાડ દે. હે રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો ઓડ મારવાડ દે. હે મારવાડ દેશ જાવું મારવાડ દે. જય હો જય હો.
હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા.
મારવાડ મોરો માને માર મળવાને લો.
તો મિત્રો, હવે રોમાપીરના દર્શન કરીને બહાર આવી ગયા અને તમે દર્શન કરે હોય તો કોમેન્ટમાં જય રામાપીર લખી નાખો. અને શું કેવું ભાઈબંધ, અને આ બ્લોગનો એન્ડ કરે આટલે. તો કાલે જો મિત્રો બધા જય રામાપીર કહી દો.
જય ભાઈબંધ આવી ગયો.
જય રોમાપીર, જય રોમાપીર, જય રોમા ધણી.
જય રોમાપીર.
એ ભાઈ બંધ.
હા,
આ વિડીયો રહ્યો ને યુટ્યુબમાં આવશે હો ભાઈબંધ.
હારું, તમારું નામ?
અલ્પેશ.
અલ્પેશ.
બસ આ વિડીયોનો એન્ડ કરે. જય રામાપીર.
ઠાકોર બોલે મેરી જાન.
હા.